ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
લાલભાઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ. મારા બાપની સોગંદ, જોરદાર મજા આવી ગઈ.
જબ્બર મજા આવી. હું દીકુભા આવી તો મને પોરે મજા નથી આવી, બોલો.
અલે ભાઈ, પોર કરતી તો હું જોરદાર. તમે નભત ખરા જો અંબાજી ચરો ગબ્બર.
હું તો જબ્બર મજા આવી ગઈ. આપણે એવા હેડીએ ને તો થાકે લાગતો નહીં મન તો, બોલો.
અલે ભાઈ, મને તો થોડો થાક લાગે તો ભાઈ અમન મટી ગયો. વિયોમો ખાધો ને તે દાડ.
હા હા, આગળ તો બેહીએ એવું કેવું.
હા, હતા થોડો ખાઈ ગયા એવું હતો. હા હા, એટલે જ ને તારા.
હા,
મારા બાપની સોગન, મને તો મજા આવી ગઈ છે. તો પેલા જવાનીમાં હેડતા તો ગયડા થયા તો.
અરે બાપા, હું આવી ગયો.
અલ્યા માર તો છોકરો અલ્યા તો હંગાત થઈ ગયો છે.
લે,
અંબાજી જવાનું નહીં હે?
હું તો હંતાઈને આવ્યો તો બોલ પાછળ ને પાછળ આવી ગયો.
અલે મારા બાપની સોગંદ, છોકરા તારા અવાય નહીં, તું ઘેર જતો પા હો.
ના, મજા આવતો છે. કોક લઈ જાય મને ઉપાડી.
અલ્યા મારા જો ને આ તો સારું કરજો છોકરા એવા તો.
તમારે ડોહા છોકરાને હાથ મોકલતા હોય તો શું હંગાત લઈને આવો છો?
અલ્યા હું તો હંતાઈને આવ્યો પણ શિકાર તોય પાછળ પાછળ આવી ગયો છે.
હા, થાકી જાય તો શું કરશો? આ તો તે જીવ નહીં, તમે નહીં તેરો, હું નહીં તેરું.
હા, લઈ લેવડો. હા, લઈ લે, હા, લઈ લેવડો ભાઈ.
આમાં આટલા બધા
આવી ગયો તો આવી
હું
આવ્યો છે, આમાં પાછો નહીં
ગયો.
કેવું દીકુભા?
કાઢો.
તમે ખબર બેસો.
આમાં આટલો બધો વીસ પચીસ કિલોમીટર કાપી નાખ્યું, આમાં ના બમા.
ના વાંધો નહીં, માત્ર આ ઠેલો લઈ લેશે, આમાં તો વાંધો નહીં. લે છોકરા, ઠેલો લઈ લે.
ચેલો પકડે તારા બાપાના માં
આમાં થકવાય છે તમે એમાં.
ઓ લઈ લે.
ના બમા, આગળ આગળ ના.
હા, હેડો.
મારા બાપની સોગંદ, આ હંગાત થઈ ગયું ને એનું ટેન્યુ શું કરવાનું?
શું કરવાનું હવે?
તાને શું કરવાનું?
થાકી જાય તો શું કરશો?
હારું, નભા દે, ખભા પર બે તો ભાઈ.
હા, એ તો બે દે મારે સોમભાઈ.
એ તો તેરી લે પછી તો કહું કે મારા બાપની છોકરા કંટાળો છે.
હા, અલ્યા વિકા, તને તો થાક નહીં લાગતો ને?
હા, અરે એવું થાક નહીં લાગો, થાકી ગયો છું ને, ભૂખે ચપ્પલ લાગી આગળ અડી અડી થાકી.
અલ્યા મારા બાપની સોગંદ, આમ તો ભૂખ લાગી, એવું કરવાનું?
તારો એ અડી અડી તો થાકી લાગ્યો, એવું કરવું
અરે બે વખત સોયલો
અરે હવે બેહો,
હવે.
હારો બે.
પારી છે, પારી ઉપર બેહો, પારી ઉપર
અરે આ ચકલી બકલી છે, લે પાણી પાણી પીવો, પાણી
પાણી
આવો, પારી ઉપર
પીવો.
પાણી પીઓ, પાણી પાણી પીઓ.
બોલી બોલી પીવો.
હા,
ચાલુ હે? હા, ચાલુ વિકા, પોણી પોણી પી.
મારા બાપની સોગંદ, આમ તો ભૂખ લાગી છે, એવું કરવાનું? આ વિકલા આગળ કેમ્પ આવે છે, તું ચિંતા કરે નહીં.
આ જોજો, આ ભૂખ્યા થઈ ગયા.
હા,
અરે આ પાણી પાણી પીએ, થોડું ઠંડુ છે, સારું છે.
હા, પીઓ.
બે વિકા બે, થાક્યો તો બે.
દીકુબા, હું તો થાક જ નહીં.
અલે આગળ તો ના બાબુ, ગબ્બર ચડવાનો, હું થાક્યો નહીં.
અને આ તો થાકી ગયા, આટલે આટલા આયા.
આજ તો પેલો કિશોરીયો ઢાળ ચડવાનો છે.
તું હાલ જ આવ્યો તાને, તું દોરીને પોકી માર્યો, અમે ચાર ના હેડીએ.
આ તો પચીસ કિલોમીટર અમે કાપ્યું ભાઈ, થાક તો લાગે ને થોડો ઘણો.
તાનું થાક તો ના લાગે.
કે વિકા બે
તમારા હંગાત જ હું અંતે અંતે આવ્યો હું.
હારું હારું, તું એ બે એક બાજુ તો થાકી જઈએ તું તો.
આજ તો કિશોરીયો ઢાળ ચડવાનો છે. કિશોરીયો ઢાળ ચડશે એટલે ખબર પડશે, ટોગા દુખશે.
હા,
બાબા ઢાર હજુ મોટો દઈ.
હા, લ્યો તાર આ ઠેલો, હું આવું.
તો ચો ઉપરો ઘરે પર આવું ના આવું.
આવું ચોક
જા જા.
હારું જા, હારું જા, હા જા, હા જા, કહેવાની જરૂર નહીં,
હું આવું.
આ એને જવા દો કે ચોકા તો
જા. ઓહો પાછું
હા, હું જઉં, એ આવું.
હા, જા, જતો આય. મારા બાપની સોન આવ્યો ઓછો નહીં, ઘરે પર ઠેલો પકડી દે ને આવું આવું. શું કરવાનું? વજન ઉપર ઉપર હું મરી ગયો. હા,
મારે ઠેલો ઉપર થાક લાગ્યો પણ છોકરો આવી ગયો છે. મારે ઠેલો ઉપર કોમ કરશે.
અરે લાલભા, હું આજે આ ભાઈ મારો વિકલો એવો ને કંટાળી, શું કરવાનું?
બોલો. હું તમને નતો કહેતો, હું કઈ પેલા કે છોકરાને લેવા નહીં, આ ઠેલા તમારે જ પકડવાના ને મારે જ પકડવાના આવશે.
આ તમારે પેલો તખલો આલીને જતો રહ્યો એનો
આ આલી જતો રહ્યો તો આ બૈરે મારતો રહી ગયો. બોલો, થેલો લેવા આવે છે.
તો આવશે આપણે નભો.
હવ નફો હેડો, તાની તો વચ્ચે આવશે.
નભો
હેડો.
આપણે જીયા તો વચ્ચે મળી જશે, આવશે પાછળ
હવે એવું જ કરવું હે.
હવ
પાછળ.
હવ હાય, મને તો હાથમાં ફાવતો નહીં, ઠેલો માથા જ
મારા બાપની છોકર કંટાળા છે, કંટાળા છે.
વાત જ જોજો કે તખો ત્યાં ના હવે આ ઠેલો આલુ થાચી ગયો.
કરવા દે. હા,
બોલો છું ભાઈ,
અલે એવું કરવાનું મારા બાપની સોગન મજા આવી જી, મજા આવી જી. પણ એવો ડખો થયો ને ત્યાં ઠેલા પેલો વિકલો જતો રહ્યો, મારા પેલો તખલો તમારે જતો રહ્યા.
તખલો મને પકડાઈ દે.
અલ્યા
આ આયો તખો લ્યો.
સોમાબા દીકુબા તો હંગાતે કરતા નહીં યાર, ગાય ગાવતા રહેતો મેં તો શું કરવાનું કયો?
હું મારા બાપની સોગન તને શરમ બરમ આવે છે ની? આ ડોહાન ચાંદનો ઠેલો ઉપરાયો.
ચમ હું થયું?
લે થાચો, હું તો ઠેલો ઉપાડ હવે આ તાના બૈરો રહી ગયો મારો તો ચાંદનો ઉપાડીને આવ્યો હું.
ચમ થાકી ગયા તમે? લ્યો તાન તો હું હેઠ છી
મેં નકરો સફરસંગ ભર્યા છે ને શું થાય?
તાન
હાય
સફરજન તો ભરોસ પણ ખાવા ના પડે.
અલ્યા જવાની છે, જવાની છે તો તો મારા જો ના હેડતા નહીં, હું કરવાના છોકરો તો હું કરવાના?
ભાઈ, તમારા જેવરા અમે હતા આમ હરફે હરફે જવું હેડે આમ મારા બાપની સોગન જોરદાર રહેતા હતા.
એ છોકરો આમ જાય તાને હું એટીએમ ઘા કરી.
ના હોય પણ હેઠ તારા
તમારી ઉંમરમાં તો અમે અંબાજી બે દાડા તો પોખી જતા હતા.
એટલે સાચી વાત.
અમારા દીકુબા ને લાલભાની ને સોમાબાની વાત ના થાય.
હા, એવી રીત નહીં ભાઈ.
રાઈટ, મારા બાપની સોગન મજા આવી જી, મજા આવી જી હેડવાની હો, જોરદાર મજા આવી જી.
પણ મને તો થાક લાગ્યો હો બાપા, જબ્બર પગ દુખાયો.
અલ્યા મારો તો છોકરો માથે પડ્યો છે. લ્યા
લે મારા બાપની સોગન તને નતો કેતો.
આ જબ્બર પગ દુખાય મન તો.
કે ઘેર રહ્યો હોય તો ઘેર રહ્યો હોય તો ઘેર રહ્યો હોય તો
આ તમે ઓને લીધો જ ખોટો બોલો.
અલે મારશો નહીં સોમભાઈ,
અરે મારજો નહીં
ઘેર રહ્યો હોય તો
મારશો નહીં તમે.
છોકરા.
મારો તો હું લેવા
તો ઘેર જો ને રહ્યો નહીં. આ જો માર
લે લાલભાઈ, આ તમે તમારા ભત્રીજાનો ઠેલો લઈ લો.
હારું હા, લાય ઠેલો લઈ લેવો અને બે હાથ લેવો અને ખભો બેહારો.
આમાં અમે નેચે બેહો, ખભા પર બે લે.
હેલો,
આયા ઠેલો લઈ લઈને થાક્યો ને છોકરાને આમાં મારે તો તેરવાન
ઊભો થા.
હા ઠેલો તો હું પકડી દઉં.
થયો.
હેડો
અરે છોકરા તેરાવશે, હું તેલ લઈએ ભાઈ, ખભા પર બે અમે નેચે બેહો.
ઓવા તે ખભો બેહારો.
અલ્યા મારા બાપની છોકરા તો ખભન બભ જો આ તો
હાય
લ્યો
હેડાય એવું નહીં ને હું કરવાનું
બા,
હું પકડું બહુ પર આગળ એને બસ
મારે તો.
હાય.
તાના વળી આ છોકરાને જો પેલો વરઘોડો કાઢ્યો એવું કર્યું
પકડો. એ
અલે આ
છે.
તો ભાઈ લઈ લેવો પડશે.
જોરદાર મજા આવી ગઈ વાત છે. બોલ મારી અંબે,
જય
જય જય
અંબે જય જય
જય અંબે,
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 બોલ મારી અંબે,
જય
જય
જય જય
જય
જય અંબે.
અંબે.
અંબે, ચાલા
અંબાજી દૂર છે.
ચાલા જરૂર છે.
જરૂર છે.
વાહ વાહ સોમભાઈ, મારા બાપની સોગન મજા આવી ગઈ, મજા આવી ગઈ. આ તમારો છોકરો તો ઉપર બેસી ગયો વાત છે.
જબ્બર મજા આવ્યું.
ગોળા પર બેઠો એવું લાગે છે ઓના તો જીવન નહીં.
હા, પણ મને ઘેર મૂકવાનો તો તમારે ડોહી કહેવાય નહીં.
એને તો શેઠ અંબાજી સુધી લઈ ગયો.
તાના થાક્યો
હા,
ઘેર રાખો.
છું હું તો.
મજા આવે દીકુબા.
આ ગયડા ગયડા ગડફરમાં,
અલે મને દય નહીં, વજન લાગે માથા ઉપર, ખબર નહીં પડતી ને કે હમણાં દય.
ઓહો,
આ ગયડા ગડફરમાં જો છોકરા
હાય,
ખબર નહીં પડતી.
ઊંચા કરવા પડે છે મારા.
મારા બાપની સોગન આ છોકરો તો લવાય જ નહીં, હું જ ઘેર મૂકીને આવ્યો ને.
સાચી વાત છે હો.
આ છોકરો ઘેર મૂક્યો હોય તો
આ કંટાળા છે મારા તો ઉપરથી. માર તો એના કરતા હું ઘેર રહ્યો તો સારું હતું.
ઉતાર ઉતાર હું ઉતાર,
એને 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 ઘેર મૂકીને આવ્યો હોય તો હા.
મજા આવે.
અરે છોકરા ભાઈ ઉતર ઉતર, અમે હેડ
હું મજા આવે હ.
અરે એ ઉતર.
થોડું કા આવ્યો
હવે
થાકી જઈ તાર બાપુ,
ને. સોમભાઈ નેચે બેહો, નેચે બેહો.
થોડું ઉતારો, રાગડી બેહો, રાગડી ભૂજે જો, રાગડી
હાય,
આ આમાં તો હેડે.
ઉતારો. હવે હેડ તો રાખો,
કંટાળા છે,
બાપુ થાકી
અલે
કંટાળા.
જઈ ખબર નહીં
થાકી
મારા બાપની
પડતી.
જાય.
સોગન તારે નતું આવવાનું, આ અંબાજી નો હવાજ લેવા આવ્યો તે.
મને તો થાક લાગ્યો તો.
આમાં ખાલી ખોટો આ બીજી વખત આવતો નહીં કે બૈરા ફોડી નાખે.
હજુ હજુ તો આગળ જઈને ખબર બે આરસી.
વાગો વાગો.
હાય, મોત આવી ગયો, મોત આવી ગયો, શું કરવાનું?
તારા છે
આ છોકરા સારું કરજો.
આ છોકરો તો અંગાતો ના લવાય.
સાચી વાત.
દીકુભાઈ ગીત બહુ સારું પણ જઈને નાચજે.
હું
અરે સોમભાઈ ગીત તો ગો.
અરે આ હું કઈ ગીત ગાય, છોકરાએ ખભ કરાવ્યો છે તો મારે તો આ ચડ્યો છે, થાક લાગ્યો છે મને તો, મારા ચોક બેહવું પડશે.
બૈરા ફાટી ગયા. અરે આ પેલું શું કહેવાય, મંદિર આવે એ આપણું કરીએ.
તું બતા મેં ગો.
અલે આ તો સધીમાનું મંદિર આવે છે, સધીમાનું મારા બાપની સોગન હોય છે ને પોણી પોણી પીએ.
અલે હું વાત છે, આપણા મંદિરે બેહીએ પછી જઈએ એટલે ગીત ગાઈએ જોરદાર.
હો
હા
તો જઈને કહીએ.
હો, જતી વેરા અત્યારે આરામ કરીએ.
હા,
તારે નહીં ગાવું ને?
ના ના હમણાં ગઈએ હવે અત્યારની શાંતિથી.
હા કંટાળા છે.
આગળ નાચો.
મારા બાપની સોગન સધીમાનું મંદિર આવ્યું વાત છે. હા
હા, આઈ જુઓ.
અલ્યા પોણી પોણી છે તો ગાડી પોણી પોણી પીએ ને તો માતાજીના મંદિરે બેસીએ.
હા, અડધો કલાક બેહીને જ જઈએ.
અરે ભાઈ, મને તો જબ્બર થાક લાગ્યો હોય, આપણે આરામ કરીએ હેડો.
અલ્યા મને તો ટોગા દુખે છે મારા બાપની સોગન.
અલે આ લાલ્યા મારા બાપની સોગન તને હું થાક લાગ્યો?
મને તો આ ટોબી એવું દુખે હોય કે હવે બેહવું પડશે આપણે તો હોય આ મંદિર આવી.
હા તે બેહીએ બેહીએ.
થાકલો મને લાગ્યો.
ઓહો, જબ્બર
હા,
આ છોકરાએ મને તો ખબર કરાયો તો મારે તો બૈડા ફાટા એવું
થાક લાગ્યો, આ બોકરો બેહો.
અને મારા બાપની સોગન સધીમાં એ વસ્તી તો જો કેટલી
દુખે છે.
પેલા દર્શન કરી આવીએ હેડો.
આવે. હ હા
ઓહો.
હવે બે છે કતી વાર.
એ આવો આવો આવો, આ બધું અંદર આવો.
હા હા, બુઆજી આયા.
આવો અંદર આવો, ચા પાણી કરતા જાઓ.
એ જય માતાજી.
હા, જય માતાજી, આવો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હા.
હા, એ મા સધીમાં.
હા, જય અંબે, જય
જય અંબે.
હા,
અંબે, જય અંબે,
જય અંબે, જય અંબે,
જય અંબે.
જય અંબે.
હા, જય અંબે.
જય મા સધીમાં મારી હારું કરજે.
જય મા સધીમાં. હા બુઆજી, અંબાજી જઈએ અમે તો.
એ માં
હા હા, જી આવો, જી આવો.
બેહો શાંતિથી, બેહો બેહો.
હા, બેહો, ચા પાણી કરતા જાઓ,
હા
બ્યો બ્યો.
મારા બાપની સોગન ઓય બેહીએ માતાજીના મંદિરે તો થોડો થાક વિહોમો મલ.
ચા પાણી કરતા જાઓ. હા હા, આવો, મજા છે માતાજીના પ્રતાપે.
બોલો બોલજો ચાલા, અમારે મજા જ છે પણ આ અંબાજી હેડ્યા આવીએ, અમે શું કરો તાન?
હા હા, જવું તો પડે ને, ભાદરવી પૂનમ આવે છે,
હા, અંબે અંબે મારે એટલે દર્શન કરવાની મજા આવી જાય જોરદાર.
મજા મજા આવી જાય.
હા, અલે વભરો લાલભા, મારા બાપની સોગન મજા આવી ગઈ હોય બે હાથે.
હા, આ શાંતિથી બેહા તો અમે એવું થઈ જાય ને કોઈ હલવાનું મન ના થાય બોલો.
હા, પણ આપણે અંબાજી જવાનું હોય.
ઓવા
એટલે ભાઈ હેડવું તો પડશે આપડે.
હા, દર્શન કરવા તો આપણે રવિવારે આવશું, ચિંતા નહીં અમે તો.
હા હા,
હા બુઆજી, અમે જઈએ તાન.
હા, જય
હા, તાને
આઈ જઈએ ને
અંબે હો, જય
અમે રજા લો.
જય અંબે,
અંબે, જય અંબે.
જેમ બે જેમ બે.
જય સતીમાં.
હા, જય સતીમાં.
હા, બે હતા હો.
જય અંબે, જય સતીમાં.
હા.
આ સતીમાના મંદિરે બેઠા ખાવ તો.
હા, એ મા સતીમાં થાક બાક મટી ગયો વાત છે. મારા બાપની સોગન અમે તો આગળ કેમ્પ એવા આવી છે ને, જોરદાર કેમ્પ આવી એવું વાત છે.
હવે તો શેઠ આપણો શેઠ બિહાર પોખી જઈએ.
હા, અમે દીકરો જ વિવામાં ખાવો અમે તો જઈને
આવ. અલે આ પેલા ગાડીઓ જો રોડ વટી ગઈ આપણે પેલી સાઈડ.
બસ તો આગળ ઊભું જ નહીં રહેવું ને.
જઈએ છીએ તો ચિંતા નહીં. ગાડીવાળાને ખબર હે કે અંબાજીનો મેળો જોરદાર ભરાય એટલે રાગ રાગ જ સાધન જવા દેસી.
બસ ચિંતા નહીં.
હા હા
ઓહો, મારા બાપની છોકર મજા આવી જશે.
લે પેલું પકડજે તાન કતી હું આવું.
હાલ લાવો.
પકડ.
અલે હું કર્યું છે તમે તો
હા ભાઈ, જવા દે એને, જવા દે, આરામ જવા જતો હશે, જવા દે.
ભલો આવું છું હું.
હા,
તારા છે કંટાળા, હું કરવાનું? મારા બાપની સોગન ટોગા દુખતા હતા મારે તો મટી ગયા હો મંદિરે બેઠા પછી તો.
અમાર છોકરા તું થાકતો નહીં પાહો.
ઓહો, હેડવાન રાખજે પાછો.
હા.
આમાં તો મારે તેરવો જ નહીં, તેરવો જ નહીં.
હા, આપણે વિવાહમાં ખાવી.